આજે આપણે ખાસ કરીને તહેવારો માટે બહાર કરતાં ઘરે ચોખ્ખી, ઓછા સમયમાં, ઓછી મહેનતે અને ખાસ કરીને હાઇજેનિક અને એકદમ સરળતાથી હું તમને આજે આ દૂધીની બરફી બનાવતા શીખવાડીશ મિત્રો. તો જે લોકો પહેલીવાર બનાવતા હશે ને એને પણ સરસ જ બનશે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ.
તો દૂધીની બરફી બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે 1થી 1.5 ચમચી જેટલું ઘી એડ કરીશું કઢાઈમાં. અને અહીંયા મેં 500 ગ્રામ જેટલી દૂધીનું આ રીતના જો ખમણ કરી લીધું છે, જે આપણે એડ કરીએ. એકવાર મિક્સ કરી લઈશું. આ રીતે ઘીમાં દૂધીને શેકવાથી તેની સુગંધ છે ને એ આ દૂધીમાં બેસી જાય છે ને એકદમ સરસ એવી આમાંથી સ્મેલ આવતી હોય છે મિત્રો. દૂધીમાં પાણીનો ભાગ ખૂબ જ પ્રમાણમાં રહેલો હોય છે મિત્રો, એટલે જ્યાં સુધી આ દૂધી છે એકદમ નરમ ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરીશું. એકદમ ધીમો ગેસ કરી અને ઢાંકીને આપણે તેને થવા દઈશું. તો 7થી 8 મિનિટ જેવું થવા દઈશું અને વચ્ચે વચ્ચે આ ડીશ ખોલીને જોતા રહીશું, એટલે નીચે પણ બેસી નહીં જાય. હવે આપણે એક મિક્સર જારમાં 8થી 9 નંગ જેટલા કાજુ લેશું અને અડધો કપ જેટલો આપણે અહીંયા દૂધનો પાવડર લેશું. 1 કપ દૂધ એડ કરી ગ્રાઇન્ડ કરી લેશું. 7થી 8 મિનિટ બાદ મેં વચ્ચે વચ્ચે 2થી 3 વાર ચેક કર્યું હતું. અને હવે જુઓ અહીંયા ફ્રેન્ડ્સ, દૂધી હતી એના કરતાં જો તેમાંથી જે આ પાણીનો ભાગ છે એ સાવ શોષાઈ ગયો છે. જો આટલું શોષાવા દેવાનું મિત્રો. અને દૂધીને આપણે ચેક કરીએ, બહુ ગરમ છે, જો આસાનીથી તૂટી જાય છે. જો બસ આટલી આપણે તેને કૂક કરવા દેવાની. હવે જે આપણે આ મિશ્રણ તૈયાર કર્યું તે આપણે એડ કરીશું. મિક્સ કરીએ બધું અને આ દૂધ છે એ સાવ શોષાઈ ના જાય ત્યાં સુધી આપણે મિક્સ કરીશું મિત્રો. તો એકદમ ધીમા તાપે આને પણ થવા દઈએ. 5એક મિનિટ બાદ ફ્રેન્ડ્સ અહીંયા જો આપણે જે દૂધ નાખ્યું હતું ને એ સરસ આ રીતના શોષાઈ ગયું છે મિત્રો. જો અને આપણે અહીંયા મેં ફૂડ કલર લીધેલો છે, ગ્રીન કલર. તો ચપટી લઈને તેમાં થોડું પાણી એડ કરી આ રીતના જો મિક્સ કરેલું છે તે આપણે એડ કરીએ, જેનાથી કલર ખૂબ જ સરસ આવશે આમાં. બધું એકવાર સારી રીતે મિક્સ કરી દઈએ. તમને ખબર જ છે કે માર્કેટમાં આવી એકદમ ગ્રીન કલરની જ બરફી મળતી હોય છે, તો દેખાવમાં ખૂબ જ સરસ તેનો લુક આવતો હોય છે, એટલે અહીંયા મેં એડ કરી છે. બાકી તમારે કલર ના નાખવો હોય તો પણ ચાલે.
હવે આપણે છે ને અડધી વાટકી કરતાં પણ ઓછી એટલી ખાંડ એડ કરીશું મિત્રો. તો તમે જેટલું ગળ્યું ખાવાનું પસંદ કરતા હોય એ પ્રમાણે તમારે વધઘટામાં કરી શકો છો. એકવાર મિક્સ કરી લઈએ. ફરીવાર આ મિશ્રણ છે ને એકદમ જો અહીંયા ઢીલું થઈ જશે મિત્રો. તો હજી આપણે 5થી 7 મિનિટ જેવું આને આપણે કૂક કરીશું, એટલે ખાંડ આપણે જે એડ કરી છે ને તેનું પાણી થઈને એ પણ સરસ બળી જશે. તો જો થોડીવાર પછી જો આ રીતના એકદમ ઘટ્ટ એવું સરસ મિશ્રણ થઈ ગયું છે. હવે છે ને આપણે અહીંયા મેં 4 ઇલાયચીને આ રીતના ખાંડી લીધી હતી, જે આપણે એડ કરીએ તો લગભગ અડધી ચમચી જેટલી છે. તો આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે, તો જરૂરથી એડ કરજો જ. અને તેની સાથે સાથે છે ને આપણે 1 ચમચી જેટલું ઘી એડ કરીએ, જેનાથી તેની શાઇનિંગ ખૂબ જ સરસ આવશે. બધું એકવાર મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આ મિશ્રણ છે ને જો એક સાઈડ આ રીતના મિક્સ થયેલું તમને જોવા મળે છે જો, અને આ કઢાઈને પણ આમ જો છોડવા લાગ્યું છે અને ઘી પણ સરસ છૂટું પડવા લાગ્યું છે. એનો મતલબ એમ કે આપણું આ જે મિશ્રણ છે એકદમ સરસ એવું તૈયાર થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને હવે આને છે ને આપણે ઠરે ને પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. હવે આ મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે તેને એક ડીશમાં ઢાળી દઈશું. તો 5 કલાક બાદ આ મારે મિશ્રણ એકદમ સરસ જોઈએ તેવું બાઇન્ડિંગ આવી ગયું છે. હવે આને આપણે છે ને થોડું સરખું એવું લેવલમાં કરી લઈએ, એટલે પીસીસ સરખા પડે. હવે થોડા ઉપર આપણે કાજુ બદામની આ રીતના કતરણ નાખીશું. આ રીતના આપણે ચમચાથી આ બધા ડ્રાયફ્રૂટ્સ છે એને પ્રેસ કરી દઈશું, એટલે એમાં સ્ટીક થઈ જાય. તો હવે આપણે આના પીસીસ કરીશું. એક પીસ કાઢીશું મિત્રો. જુઓ તો અહીંયા એકદમ સરસ એવી આપણી બરફી છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. જો આ જે ઢીલી લાગતી હોય તો તમારે ફ્રીજમાં મૂકી દેવાની, એટલે સરસ એવી થઈ જશે. જો કેટલી સરસ એવી બની છે. અહીંયા જો મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવી સરસ આ દૂધીની બરફી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ઘરમાં આપણે ઘરની વસ્તુમાંથી જ એકદમ ચોખ્ખી, બજાર કરતાં સસ્તી, ઘરમાં આપણે હાઇજેનિક બહાર કરતાં બનતી હોય છે મિત્રો. તો તમે પણ ચોક્કસથી આવી રીતના એકવાર જરૂરથી બનાવજો, ખૂબ જ સરસ લાગે છે મિત્રો. અને આને તમે 8 દિવસ સુધી ફ્રીજમાં રાખી શકો છો, કંઈ થતું નથી. તો ફ્રેન્ડ્સ, આજનો મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવા જ વિડીયો સાથે. Thank you for watching.